ઘણી વખત આપણને બધી જ ખબર હોય છે કે ઓલો વ્યક્તિ આપણને છેતરી રહ્યો છે, ઓલો વ્યક્તિ આપણને હેરાન કરી રહ્યો છે, આપણા ભોળપણનો લાભ લઈ રહ્યો છે, તો પણ સદાય હસતા રહેજો તમે, કારણ કે કૃષ્ણ સદાય આપણા હસતા જ હતા. પછી એમાં શિશુપાલ આવ્યા, નકર શું કૃષ્ણનું સામર્થ્ય નહોતું? એક શબ્દ શિશુપાલ બોલે તો શું એની એના સુદર્શનમાં તાકાત નહોતી કે એક શબ્દમાં ઈ નતમસ્તક એનું કપાવી શકે? પણ કૃષ્ણ ત્યાં ચૂપ રહ્યા છે. આ બધા વૈષ્ણવોના બધા લક્ષણો છે. કૃષ્ણ વેણુ પણ વગાડી શકે છે અને સુદર્શન પણ ધારી છે. સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન. જ્યારે સમય આવે એ સિચ્યુએશન, એ ફોર્મમાં આપણે આવવું પડે છે. આર્ટિફિશિયલ સ્માઇલ ને આર્ટિફિશિયલ રિલેશન, બસ આપણને મળે એટલે એમ જ લાગે કે બસ આ ઓલા જન્મનો કઈક આપણો કંઈક રિશ્તો હશે, પણ દસ જ મિનિટ માટે હો, અગિયારમી મિનિટ તો બધું ઈ જાય એટલે તરત એની બેનપણીને કહેશે આ તો આમ હતું બધું, હજી મળી ત્યાં બિચારાને. અને રિલેશન સ્માઇલ હંમેશા આપણું અંદરથી ઇનસાઇડ હેપીનેસ, અંદરથી પ્રસન્નતાથી જો ભગવાનનું આપણે યજન કરીએ. અમારા એક તો એક અમને કહેતા કે કસ્ટર્ડ એપલ જેવું મોઢું રાખીને જો કથા સાંભળીએ, પૂજા કરીએ કે જીવન જીવીએ, તો ભગવાન એમ કે આનું કેમ ફેસ આમ છે, આમાં કેમ મારે એના કાનમાંથી અંદર જવું, હે કેમ મારે આંખમાંથી અંદર જવું? ભગવાન તો સદાય હસતા છે. અને સૌથી મોટી ભક્તિ કઈ છે? સદાય પ્રસન્ન રહેના વો ઈશ્વર કી સર્વોપરી ભક્તિ હે. પ્રસન્ન રહો, આનંદમાં રહો. તો આ જે ધૂંધલી છે એ કલહપ્રિયા છે, એને બધું બસ અલગ અલગ પ્રકારની કેમ ઘરની અંદર પોતાનું રાજ ચાલે અને કેમ બધાને લૌકિક જીવનમાં વધારે રહીએ, એવો ભાવ આનો છે ધૂંધલીનો. આત્મદેવ ઘણા વિદ્વાન હતા, બધું કરતા, પૂજાપાઠ કરતા, બધી પ્રકારનું, પણ એને સંતાન ન હતું. એક વખત એને વિચાર આવ્યો કે આ બાળક વગર બધું શુષ્ક છે બધું જીવન, સંતાન હોય તો મારો ઉદ્ધાર થશે, સંતાન હશે તો મારી માટે ભાગવત બેસાડશે, સંતાન હશે તો મારી પાછળ પિંડદાન કરશે, સંતાન હશે તો મારું ધ્યાન રાખશે. એક વસ્તુ યાદ રાખજો, આ આત્મદેવ જે ગૌકર્ણ ઉપાખ્યાન છે, કાલે આપણે વાત થઈ એમ કે એવું ન માનતા કે સંતાન હોય તો જ થાય છે. આગળ બધા તમને પણ પુષ્ટિ માર્ગની અંદર કોઈ બાધા હોતી નથી, યાદ રાખજો. એ શું બાધા? આત્મદેવે ઘણું બધું કર્યું, ઘણું બધું કર્યું, પણ એને સંતાન ન થયું, ઘણી બધી બાધાઓ લીધી. પણ એનો ઉદ્ધાર ન થયો એટલે મનમાં વિચાર આવ્યો કે લાવ હવે મારું શરીર છોડી દઉં, કારણ કે મારે આ વાંજિયાપણામાંથી મારે આમાંથી બહાર નીકળવું છે. મારા ઘરની અંદર જે વૃક્ષ છે એમાં ફ્રૂટ, એમાં ફળ નથી આવતા, મારે ત્યાં જે ગાય છે એને વાછરડું નથી આવતું. એવા તો કયા જન્મના મારા પાપ છે, મારા કયા જન્મનું ઓલું છે. ત્યારે મનમાં વિચાર કર્યો કે લાવ હવે હું મારા શરીરને ખતમ કરું, આત્મહત્યા કરું. જંગલમાં જાય છે અને ત્યાં થોડુંક નદીનું જળ પીવે છે. તમને ખ્યાલ હોય તો એક બહુ સરસ મજાનું આપણા તમે જોશો ને સુસાઇડના દોઢસો વર્ષ, વન ફિફ્ટી યર્સની અંદર તમે જોશો એનો સરેરાશ, તો દસ વર્ષમાં હમણાં સુસાઇડના કેસ બહુ વધ્યા છે. પિતૃ આપણને ત્રણ વસ્તુ આપે છે. પેલું તો આપે છે સંપત્તિ, સંતતિ અને સુમતિ. સંપત્તિ, સંતતિ અને સુમતિ. પણ આપણા કોઈ બી મટીરિયલ યુગની અંદર આપણે હમણાં ઘણા વર્ષોની અંદર આપણે ઘણું બધું આપણે આગળ તો વધ્યા છીએ. મટીરિયલની અંદર કયો સારામાં સારી આપણી લાઈફસ્ટાઈલ થઈ ગઈ, બધું સ્વિચ દ્વારા મશીનરી યુગ અત્યારે આવ્યો છે, બધું મશીનથી બધું ચાલવા લાગ્યું છે. પણ તોય આપણું અત્યારે આનંદ આપણા જીવનમાં છે. હે, પેલા ભલે એક જણો કમાતો તો દસ જણા ખાવાવાળા હતા, પણ રાહ જોતા કે હમણાં આવશે મારા બાપુજી, બધા સાથે બેસીને ખાશું અમે. અને અત્યારે બધા અલગ અલગ દિશાઓમાં જાય છે. આપણો હેપીનેસ છે એ ઘટતો જાય છે. સાયન્સની અંદર, મેડિકલની અંદર ઘણી બધી પ્રગતિ થઈ છે, પણ સાયકોલોજિસ્ટ અત્યારે ડિપ્રેશનના કેસ કેટલા વધ્યા છે. કોઈ સાથે બોલવા વાળું તૈયાર નથી. મેં તો એ પણ જોયું છે કે ઘરના અંદર અંદરના રૂમમાં બેઠા હોય તો ફોનથી વાત કરે. જમવાનું થઈ ગયું તો મા પાછી કે હમણાં દસ મિનિટ ખમ, મારું ફોન ચાલુ છે. એ પાછી દીકરાને કે કૃષ્ણ કનૈયા. પણ થોડુંક પિતૃપૂજન, આપણે આપણું કર્મ ભૂલવાનું નથી, પિતૃને ભૂલવાના નથી. પિતૃ આ બધી વસ્તુ તમે યાદ રાખજો. ઠાકોરજીએ પણ, ઠાકોરજીનો જન્મ થશે આપણે જોશું ત્યારે નંદ બાબાએ ભગવાનની નાંદી શ્રાદ્ધ પૂજા કરાવેલી છે. અને ઠાકોરજીએ પછી આપણે જઈએ છીએ પ્રાચીના પીપળે, હે પ્રભાસ પાટણમાં જઈએ છીએ, એ શું છે? એ પિતૃનું મોટામાં મોટું સ્થાન છે. તમારા વડીલોને ન ભૂલો.
જો વડીલને આપણે ભૂલશો ને તો જીવનની અંદર એમ લાગશે એ પિતૃલોકમાંથી અત્યારે તમને હું એક હંડ્રેડ પર્સન્ટ તમને કહી શકું કે તમારા પિતૃ અત્યારે ખૂબ પ્રસન્ન હશે. અને આ કેવો જીવ આપણો, કેટલું સરસ પ્રકારનું યા તમે જો આટલી વ્યવસ્થા, આટલું સારું આપણું, આ ભગવાનની કૃપા હોય તો જ થઈ શકે છે.